ઠંડી પણ ના લાગે. આપણે ગાડી મિત્રો બનાવવાની છે ત્યારે તમને બધા મસ્ત મજાની કેટલી મસ્ત બનાવી દીધી ગાડી જો એકદમ. જો મિત્રો મહિના લેજો બતાવે બતાવે. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો મિત્રો ફાઇનલી એકદમ જે રેડી. ચલો હવે નીકળીશું મિત્રો ફટાફટ. ચલો નીકળી જલ્દી જલ્દી ચલો. તો મિત્રો ફાઇનલ આવી ગયા છીએ, પહોંચી ગયા ઘરે. જો આપણે કબૂતર અને આપણે જો મસ્ત મજાના કબૂતર મિત્રો. તો આપણે નીકળીશું સ્કૂલ લઈને ફટાફટ જલ્દી જલ્દી. વ્હાઈટ ઘોડો પડ્યો છે આપણો. તો ચલો નીકળીએ. અને શું કહેવાય મિત્રો, જો કમેન્ટ કરો મિત્રો, અને શું કહેવાય મિત્રો, જો કમેન્ટમાં બતાવો. જો બહુ કાઠવા મિત્રો, જો આપણે ઘરમાં આનો ઉપયોગ બહુ મસ્ત થાય. જો જો હા ને મિત્રો, જો લાકડી એવી છે ને મિત્રો, તમને કહેવું પડે, પણ આ લાકડી ખાવાથી તમારે હાડકાં ભાગી ગયા હોય અથવા કમરનો દુખાવો હોય અથવા ઘૂંટણનો દુખાવો હોય અથવા માથાનો દુખાવો હોય અથવા ગળાનો દુખાવો હોય અથવા કેળો દુખતી હોય અથવા તમને પગ મચી ગયો, પગ મચી હોય, પગ ભાગી ગયા હોય, તો આને ખાવાથી તમારું શરીરમાં મજબૂત બને છે મિત્રો. જો હડ્ડી કોઈ બી મજબૂત બને. જો આ એક કુદરતી મિત્રો લાકડું આવે, આવું અલગ લાકડું આવે, અમને શુભ શ્રેણી કહેવાય મિત્રો. તમને કહેવું પડે, શુભ શ્રેણી કહેવાય. જે આ શુભ શ્રેણી રહી ને, આ જે પોરાના ઝાડ આવે ને એમાંથી નીકળે છે મિત્રો. જો શુભ શ્રેણી, આ શુભ શ્રેણી ખાવાથી મિત્રો આપણને બહુ જ મજબૂતી મળે, બહુ જ મજબૂતી મળે, એમ જબરજસ્ત મજબૂતી મળે. આ શુભ શ્રેણી મિત્રો ક્યાં મળે? આ જંગલોમાં મળે મિત્રો, જંગલોમાં, પહાડોની જંગલ હોય ને અહીંયા મળે મિત્રો શુભ શ્રેણી. શુભ શ્રેણી. તો મિત્રો આ વસ્તુને શું કરવાનું ખબર છે? પહેલાં તો આપણે દળી નાખવાનું, જાણે જાણે એમ ખાંડી નાખવાનું અથવા દળી નાખવાનું. પછી આને શું કરવાનું મિત્રો, ઘી અને સાકર આવે ને, સાકરની અંદર આપણે મિક્સ કરી નાખવાનું. મિક્સ કરીને સવાર સવારે એક એક ચમચી મિત્રો ખાય, સવારે એક ચમચી બે ચમચી, તો સારામાં સારું આપણા શરીર માટે સારામાં સારું એમ. તો મિત્રો તમે પણ આ ઉપયોગ કર્યો તમારા માવતર માટે અથવા તમારા માટે સારામાં સારું મિત્રો. તો જુઓ મસ્ત મજાનો દેશી જુગાડ મિત્રો. તો ચલો આપણે પાપાનું થોડું વાગી હતું મિત્રો, તો આપણે આ શુભ શ્રેણી લાવી અને પછી ખાંડી અને તૈયાર કરીને આપીએ સવાર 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 મિત્રો. તો ચલો આ શુભ શ્રેણી મિત્રો, શુભ શ્રેણી. જો મિત્રો મહિના લેજો બતાવે બતાવે પછી જા બધા. જો મિત્રો ઘરમાં આવી ગઈ મહિની, જો હેડો મીનાડા. જો મિત્રો ચલો, મનાડા જઈએ ઘરમાં મિત્રો, મસ્ત મનાડો.
બા કાઢો ને, બા કાઢો.
બરાબર. તો ફાઇનલી આપણે મિત્રો નીકળી ગયા છે મસ્ત મજાની ગાડી ઇકો લઈને. તો સવાર સવારમાં નીકળી જાય ફટાફટ. ચલો, ઠંડી પણ ના લાગે. આપણે ગાડી મિત્રો બનાવવાની છે ત્યારે તમને બતાવું મસ્ત મજાની, કેટલી મસ્ત બનાવી દીધી ગાડી, જો એકદમ જોરદાર બનાવવાની. તો મિત્રો, ફાઇનલી જમી લઈએ. આ દિવસે બહાર કામ પણ એટલું છે મિત્રો. ચલો, ફટાફટ જમી લઈએ. જમવામાં શું શું મિત્રો? ચલો, આજને કે કાલે મિત્રો મસ્ત મજાની ખબર તમને આપીશ, મસ્ત મજાની. ચલો, મજાની મિત્રો, જો સોન પાપડી, ચાઇનીઝ સમોસા મિત્રો. ચલો, શું શાકમાં? તો બાલાનું શાક. જો નિકિતા બેઠા બેઠા ટીવી જોવે છે. તો મિત્રો, ચલો આપણે પાપા કાને જતા આવીએ. પાપાને થોડુંક પગમાં વાગી ગયું. ચલો પાપાને મળીએ. ચલો મિત્રો, ફાઇનલી પાપાને મળી આવી ગયો છું. પાપાને સવારે જવાનું છે પાટણ અને સવાર થોડું કામ છે મિત્રો. તો બહુ જ બધું ભેગું થયું મિત્રો, જો નહીં કહેતા કે થાય ત્યારે બધું ભેગું થાય ત્યારે. તો ચલો મિત્રો, મારો વ્લોગ સરસ લાગ્યો તો લાઈક કરો, શેર કરો, બ્લોગર બને પ્લીઝ સબસ્ક્રાઈબ જરૂર કરો. તો આજે આટલું, મળીએ બીજા વ્લોગમાં. તો ટાટા, બાય બાય.